ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી પેટીસ બનાવીશું. અત્યારે શ્રાવણ માસના ઉપવાસ ચાલે છે, તો તમે જો બહારથી ફરાળી પેટીસ લાવતા હોવ તો એના કરતાં સ્વાદિષ્ટ, ફટાફટ બની જાય અને ઘરની બનેલી શુદ્ધ ફરાળી વાનગી તમે બધાને ખવડાવી શકો. ચાલો શરૂ કરીએ. આ માપ સાથે 8 પેટીસ તૈયાર થશે. અહીંયા અડધો કપ કાચા સિંગદાણાને શેકી લેવાના છે. ધીમો તાપ રાખી અને શેકી લઈશું. તો 3-4 મિનિટમાં શેકાઈ ગયા છે. જુઓ, હવે એક વાસણમાં કાઢી લઈશું. ઠંડા થાય એટલે એના છોતરા ઉતારી લેવાના. અહીંયા 7 નંગ નાની સાઈઝના બટાકા બાફીને રાખ્યા છે, એને છોલી અને મેશ કરી લેવાના છે. તો અહીંયા પોટેટો મેશરથી મેશ કરી લઈશું. હવે તેની અંદર 3 ટેબલ સ્પૂન આરા લોટ એડ કરીએ, 1 ટીસ્પૂન સિંધવ નમક એડ કરીએ અને મિક્સ કરી લેવાનું છે. તો આ એક લોટ જેવું તૈયાર થઈ ગયું છે, ડો જેવું તૈયાર થઈ ગયું છે. હવે 1 ટીસ્પૂન તેલ નાખી અને કોટિંગ કરી લેવાનું આ રીતે, એટલે ચીપચીપું ના થાય. તો અહીંયા સાઈડ કરી લઈશું અને આ બાજુ સિંગદાણા છોલાઈ ગયા છે, મિક્સર જારમાં લઈ અને ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લેવાના. ગ્રાઇન્ડ કરતી વખતે દરદરા ગ્રાઇન્ડ કરવા આ રીતના અને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવા, એટલે એનું ઓઇલ રિલીઝ ના થાય. તો હવે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. 1/4 કપ જેટલું અહીંયા ફ્રેશ નારિયેલ છીણીને લીધું છે. તેની અંદર 2 ટેબલ સ્પૂન કિસમિસ સમારીને એડ કરીએ, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, લીલા ધાણા સમારેલા 3 ટેબલ સ્પૂન લીધા છે, 1 ટીસ્પૂન દળેલી ખાંડ, અહીંયા અડધી ટીસ્પૂન સિંધવ નમક એડ કરીએ, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, અડધું નંગ લીંબુનો રસ એડ કરીએ, નાની સાઈઝનું લીધું છે. બધું જ હાથેથી મિક્સ કરી લેવાનું છે. તો જો અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. હવે નાની નાની સાઇઝના બોલ્સ તૈયાર કરી લેવા આ રીતે. તો અહીંયા ટોટલ 8 બોલ્સ તૈયાર થયા છે. હવે આપણે જે ડો તૈયાર કર્યો છે એમાંથી 8 બોલ્સ તૈયાર કરવા, જે મોટી સાઇઝના તૈયાર થશે. તો તેલવાળો હાથ જ છે એટલે સારી રીતે બોલ્સ તૈયાર થશે.
તો અહીંયા 8 બોલ્સ તૈયાર થયા. હવે આપણે અહીંયા વાટકી જેવો શેપ આપી દેવાનો. આ રીતે હાથેથી હલકા હાથે આ રીતે શેપ કરતા જશો એટલે તમારે શેપ સરસ રીતે બનશે અને અંદર બોલ્સ મૂકી અને હલકા હાથે પેક કરતું જવાનું છે. તો આ રીતે હલકા હાથે પેક કરતા જશો એટલે સારી રીતે પેક થશે, ક્રેક નહીં રહે. તો હલકા હાથે બોલ્સ ફરી વાળી લેવો એટલે એકદમ સરસ શેપ આવે. તો બધા જ આ રીતે પેટીસ તૈયાર કરવી. તો એને સાઈડ કરતા જઈએ. તો બધી જ પેટીસ તૈયાર થઈ ગઈ. ઉપરથી આ રીતે આરા લોટ છાંટી દેવાનો છે. તો આરા લોટમાં આ રીતે કોટ કરી અને એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો આ રીતે. તો હવે અહીંયા તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તેલ સારી રીતે ગરમ થવું જોઈએ. તો હવે તળતા જઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો મીડિયમ ફ્લેમે અહીંયા તળીશું. ધીમા તાપે નહીં તળવાનું, નહીં તો તૂટી જશે. વારંવાર નહીં પલટાવવાનું, એક સાઈડ તળાય પછી એને પલટાવવાનું, નહીં તો પેટીસ અંદર જ તૂટી જાય. એકદમ ક્રિસ્પી થાય પછી તળીને કાઢી લઈશું. તો સેમ રીતે બધી જ પેટીસ આ રીતે તળાઈ ગઈ છે. હવે આપણે આને સર્વ કરીએ. તો અહીંયા ફરાળી ગ્રીન ચટણી, કોકોનટની ચટણી છે, એની સાથે મેં સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે ફરાળી પેટીસ તમને કેવી લાગી.